દિવ્યેશ અઘારા, રાજકોટ સાયકલ ક્લબમાંથી છું અને નો ડ્રગ્સના કેમ્પેઇનમાં જે ઇન્વિઝિબલ સંસ્થામાંથી સાયકલિસ્ટ અમદાવાદથી સ્ટાર્ટ થઈ અને રાજકોટ, સુરેન્દ્રનગરથી રાજકોટ આવ્યા છે. રાજકોટથી જામનગર જશે, જામનગરથી કાઠિયાવાડમાં ફરી અને પાછા અમદાવાદ જવાના છે.
રૂટ શું છે આ સાયકલોનો?
આ સાયકલનો અત્યારે રૂટ છે, રાજકોટ સાયકલ ક્લબ છે એ આ ઇન્વિઝિબલ સંસ્થામાંથી આવેલા લોકોને, જે સાયકલિસ્ટને અને બાઇકર્સને સાથે ખંડેરી સ્ટેડિયમ અને ખંડેરી સ્ટેડિયમથી આગળ જામનગર રોડ ઉપર સુધી વડાવા જવાના છે.
અંદાજિત કેટલા લોકોએ આ ભાગ લીધો છે?
વેલ, રાજકોટ સાયકલ ક્લબ અને રાજકોટ રાઇડર્સ ક્લબ બેમાંથી આશરે 50એક લોકો સાયકલિસ્ટ ભાગ લીધો છે તથા આ લોકો 8 સાયકલિસ્ટ અને 8 બાઇકર્સ આવ્યા છે ઇન્વિઝિબલમાંથી.
સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે?
સ્વાસ્થ્ય માટે સાયકલ અને સ્વિમિંગ, એનાથી વધારે સારી રેગ્યુલર એક્સરસાઇઝ દુનિયામાં કોઈ નથી કે જે શરીરના કોઈ પણ ભાગમાં નુકસાન કર્યા વગર ફાયદો જ થાય છે.
લોકોને શું સંદેશો?
લોકોને સંદેશો એ કે ડ્રગ્સ માટે અવેર થાય, તમારા બાળકો, તમારી આજુબાજુમાં રહેતા લોકો ઉપર ક્લોઝલી આપણે ધ્યાન રાખવું જરૂરી છે. ક્યાંય પણ જો એવું લાગે કે ડ્રગ્સ એડિક્ટ થઈ ગયા છે, અત્યારે ડ્રગ્સનું દૂષણ દિવસે ને દિવસે જે આપણા સમાજમાં, ભદ્ર સમાજમાં, લોઅર ક્લાસમાં દરેક જગ્યાએ વધી રહ્યું છે, એમાં લોકોને અવેર કરવાની જરૂર છે. આ રાક્ષસને નાથવાની જરૂર છે. આમાં દરેક સિટીઝને, સમગ્ર ભારતે સક્રિય થઈ, દરેક સિટીઝનોને સક્રિય થઈ અને પોલીસને સહકાર આપી અને આનો નાશ કરવો જરૂરી છે.